સો હેલો દોસ્તો, નમસ્તે. તમે જોઈ શકો છો કે આજે આપણી નર્સરીમાં તમને બતાડીશ, બધા ઝાડની વિઝિટ કરાવીશ ને આજે તમને અમારી નર્સરીમાં નવી વેરાયટીના બધા જે આંબા આવ્યા છે એની તમને વિઝિટ કરાવીશું. જોઈ શકો છો કે આ છે એવરેસ્ટ મેંગો પ્લાન્ટ, જે તોતાપુરી જેવું આવે પણ એનો ટેસ્ટ અલગ આવે. જોઈ શકો છો, પાંચથી છ ફૂટની અંદર હાઈટ છે આંબાની કલમની. થડ બી સરસ છે, જોઈ શકો છો, સારો ગ્રોથ છે. પછી એની બાજુમાં છે આપણે આમ્રપાલી, જોઈ શકો છો આમ્રપાલીની કલમો છે આપણી પાસે, બધી આમ્રપાલી છે. પછી આપણી પાસે આ લંગડા નહીં કલમ, લંગડા, લંગડો ફેમસ, ચારથી પાંચ ફૂટની અંદર હાઈટ છે આંબાની કલમની. સારી રીતે કલમ કરેલી છે, જોઈ શકો છો, સારા ગ્રોથ સાથે છે કલમ. પછી આ છે મલ્લિકા મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો, સરસ રીતે સારો ગ્રોથ છે, સારી એવી કલમની જાડાઈ છે, મોટાઈ છે નીચેથી. પછી આ છે ફલજી આમ, જોઈ શકો છો, એ પણ સરસ ગ્રોથ છે. પછી આ છે આપણા દશેરી મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો, દશેરીની બહુ મોટો સ્ટોક છે આપણી પાસે દશેરીમાં. તમે જે બી વેરાયટી માગશો તમને મળી જશે. પછી આ છે કિંગ ઓફ ચકાપટ મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો, વેરાયટી બહુ જોરદાર છે. અને આ કિંગ ઓફ ચકાપટ કે નામ કઈ રીતે પડ્યું નથી ખબર સાહેબ, પણ આ વેરાયટી સારી છે. ઘણા લોકોના મોંથી આપણે સાંભળ્યું છે કે આ વેરાયટીના આંબા લગાવો તો એના ફળ બહુ બેસ્ટ આવે છે, ખાવામાં પણ બહુ સરસ ટેસ્ટ હોય છે. આપણે કોઈ દિવસ ખાધું નથી સર, પણ સારું છે એમ કે છે. બધાનો રિસ્પોન્ડ, અમારા કસ્ટમરનો રિસ્પોન્સ સારો આવે છે કે આ સારી વેરાયટી છે. પછી તમને બીજી વેરાયટીના મેંગો પ્લાન્ટ બતાડું, જુઓ.
આ છે આપણો બેગમપલ્લી મેંગો, બેગમપલ્લી મેંગો ટ્રી જોઈ શકો છો. બેગમપલ્લી, એના પતલા પતલા પાન છે, સરસ સરસ એવા ગ્રોથના છોડ છે. તમે ઓનલાઈન મંગાવી શકો, કુરિયર અમે કરી આપીશું. આ છે નીલ ફાલ્સોન મેંગો, આ બહારની વેરાયટી છે, કઈની છે નથી ભૂલી ગયો, ખ્યાલ બહાર રહી ગયું છે અત્યારે, અને સારી વેરાયટી છે આ. તમને કંઈ કદાચ યાદ હોય તો તમે કહી શકો છો, કોમેન્ટમાં જણાવજો કઈની વેરાયટી છે. નીલ ફાલ્સોન મેંગો પ્લાન્ટ વેરાયટી. પછી આ છે આપણા બધાના ફેવરેટ થાઈ સ્વીટ કાટીમન મેંગો. જોઈ શકો છો કે એનો બહુ મોટો સ્ટોક છે આપણી પાસે કાટીમનનો. ત્રણ ફૂટની હાઇટમાં છે, સારો એવો ગ્રોથ છે કાટીમન મેંગોનો. જોઈ શકો છો કેવા બધા પ્લાન્ટ છે, સારી રીતે ગ્રોથ થઈ ગયેલા છે. આ તમે અમારી પાસે મંગાવી શકો છો. એની પ્રાઇસ પણ લખેલી જ છે, જોઈ શકો છો મિત્રો. કટીમોન મેંગોની તમને એનીમાં બી અમે રિઝનેબલ કરી આપીશું. જોઈ શકો છો બહુ મોટો સ્ટોક છે. પછી આપણે તમને એક નવી વેરાયટી બતાવું છું. જોઈ શકો છો કે આવી ગઈ છે આપણી પાસે બારી બારી મેંગો પ્લાન્ટની ટ્રી છે બધા બારી, જેનું તમને ફ્રૂટ સેમ્પલ જોવા મળી ફોટામાં, જોઈ શકો છો. આ રીતની કલમ રહેશે. અને વેરાયટી કલમમાં તમને બહુ ઝાઝો અમારી પાસે સારા મોટા ગ્રોથવાળી કલમ તમને બહુ મોટા ગ્રોથવાળી જોવા નહીં મળે, નાની મળશે, કારણ કે આ અમારે કુરિયર કરવાની હોય એટલે અમારે પહેલેથી નાની જ મંગાવે છે. પછી તમને બીજી કલમ બતાડું, yellow banana mango, yellow banana mango tree છે, જોઈ શકો છો. તમને કોઈ બી વેરાયટી આ વિડીયોમાં જોવા ના મળે, પણ તમને યાદ હોય ને આ વિડીયોમાં ના હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. અમારો નંબર આપેલ છે, તમે અમને ફોન કરીને બી કહી શકો છો કે અજયભાઈ આ વેરાયટીના પ્લાન્ટ અમારે જુએ છે, તો અમે તમને મંગાવી પણ આપીશું. આ છે ક્યુજોય મેંગો ટ્રી, જોઈ શકો છો ક્યુજોય મેંગો ટ્રી ચાર ચાર ફૂટની હાઇટમાં છે, ત્રણથી ચાર ફૂટની.
આજે તમને બધા જ મેંગો પ્લાન્ટ અમારી નર્સરીમાં જે છે એના તમને બધાની વિઝિટ કરાવી દઈશ. કેટલો સરસ ગ્રોથ છે અને તમે જોઈ શકો છો કે આ પ્લાન્ટનું કેવું આમ નેચરલ લુક આવી રહ્યું છે, જોઈ શકો છો. પછી આ છે નામ કોડમોઈ. આ સોનપરી જેવો લુક આવે છે, પણ આ ચાઇનીઝ વેરાયટી છે સર. આ જે મેં લિસ્ટમાં મારું લિસ્ટ બનાવેલ છે એમાં પણ આ બધા અમુક ઝાડ મેંગો ટ્રીના નથી એડ કરેલા, જોઈ શકો છો. પછી આપણા છે આ થાઈ જામુન ટેન કેજી, એક કિલોમાં દસ જાંબુના છોડ આપણે જાંબુ મૂકીએ ને એક કિલો વજન થાય એ પ્લાન્ટ છે, જોઈ શકો છો. તમે આ ઓર્ડર કરી શકો છો અમારી પાસે. પછી તમને બીજા આંબા બતાવો, ચાલો. પછી આ છે ચિયાંગ મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો. આ ચાઇનીઝ વેરાયટીનો ઝાડ છે. આ પ્લાન્ટ ચાઇનાથી ઇમ્પોર્ટ છે, જોઈ શકો છો. આ તમે કોઈ બી વેરાયટી અમારી પાસે માગશો તમને મળી જશે. સરસ એવો ગ્રોથ છે, ગ્રીનરી છે. અત્યારે બધા જ પ્લાન્ટ અમારી પાસે અવેલેબલ છે, તમે ઓર્ડર કરી શકો છો. આ છે મોટા આઠ ફૂટ દસ ફૂટમાં, જોઈ શકો છો. મોટી થેલીમાં સારો ગ્રોથ, મોટો ગ્રોથ છે. પછી આ છે આપણા જમ્બો કેસરના પ્લાન્ટ, જે અમે કુરિયર કરવા માટે નાની હાઇટમાં મંગાવ્યા છે. મતલબ કે અમારી પાસે જમ્બો કેસરમાં તમને પાંચ ફૂટ સાત ફૂટની અંદર મળી જાય, પણ એમાં એવું છે કે આ જમ્ કુરિયર કરવાના હોય ને સાહેબ, એટલા માટે અમે થોડી નાની હાઇટ, મતલબ કે ચાર ફૂટ ત્રણ ફૂટની હાઇટમાં મંગાવ્યા છે. જોઈ શકો છો, બહુ મોટો સ્ટોક છે, બધા જમ્બો કેસર છે. સો ટકા ગેરંટીવાળી વસ્તુ તમને મળશે. પછી આ છે બોના ગોલ્ડન નારિયેલી, જોઈ શકો છો. આ બી જમ્બો કેસર જ છે, બધા જ જમ્બો કેસર છે, જોઈ શકો છો. હજુ તો તમને મિયા ઝાકી વગેરે બતાવું, ચલો. પછી આ છે રેડ બનાના મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો. આ કુરિયર થઈ જશે, તમારે મંગાવી શકો છો અમારી પાસે તમે રેડ બનાના પ્લાન્ટ, જોઈ શકો છો. એની પ્રાઇસ બી લખેલી છે, રેડ બનાના. પહેલાં તમને યલો બનાના બતાવ્યું હતું, આ રેડ બનાના છે.
આ બધા ઝાડ અમે નાના અને નાના હાઇટમાં મંગાવીએ છીએ, કારણ કે અમારે પણ આગળ કુરિયર કરવાનું થાય. મોટી હાઇટનો ઝાડ હોય તો પછી મજા નથી આવતી કુરિયરમાં. કુરિયર જ્યાં કરીએ ત્યાં પોખતા પોખતા ઝાડ મરી જાય છે, એટલે અમે પહેલેથી જ નાના ઝાડ લાવીએ છીએ અને નાના પોકાડીએ તો સારી રીતે પોકી જાય છે. પછી આપણો most popular Miyazaki mango plant છે, જોઈ શકો છો. બહુ મોટો સ્ટોક છે આપણી પાસે એનો. મિયાઝાકી પ્રાઇસ બી લખેલી જ છે સર, જોઈ શકો છો. બહુ મોટી ક્વોન્ટિટીમાં છે આપણી પાસે, જોઈ શકો છો. એક પ્લાન્ટ ત્રણ હજારની કિંમતમાં છે, પણ આપણે અમારી કિંમત હું તમને ડિસ્કાઉન્ટ સાથે આપી દઈશ, બરાબર. પછી આ છે કસ્તુરી મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો. બધા બ્લેક મેંગો ટ્રી કે છે. આ પાનમાં અને આ પાનમાં બહુ મોટો ફરક છે, જોઈ શકો છો. બધા ઝાડ સરસ રીતે સારા ગ્રોથવાળા છે, જોઈ શકો છો. બધામાં સરસ ગ્રીનરી આવી ગયેલી છે. પછી આ છે સ્વર્ણરેખા મેંગો પ્લાન્ટ, આ રહ્યા, જોઈ શકો છો સ્વર્ણરેખા. એની આપણી પાસે કિંમત ઓછી છે, ત્રણસો રૂપિયાની પ્રાઇસ છે. જે કંઈ પણ હશે આમાં ડિસ્કાઉન્ટ કરીને તમને આપી દઈશું. પછી આ છે ગૌરવ મોતી, આ લેટ સિઝન છે. ગૌરવ મોતીના પ્લાન્ટ છે આ ગૌરવ મોતી, શકો છો. પછી આ છે રેડ આઈવર, રેડ આઈવરી. આ પ્લાન્ટ જોઈ શકો, આ નહીં તમે ફળ જોઈ શકો છો કે કેટલું મોટું છે. આ કુરિયર થઈ જશે સાહેબ, તમે મંગાવી શકો છો. પછી આ છે અમેરિકન રેડ પામર, જોઈ શકો છો. તમને અમારી નર્સરી પર બસોથી પણ વધારે વેરાયટીના આંબાની કલમો મળી જશે. આપણી પાસે આ છે થાઈ સ્વીટ મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો. આ થાઈલેન્ડને સ્વીટ મેંગો પ્લાન્ટ છે, જોઈ શકો છો. અને મોર બી આવે છે અમુકને, જુઓ. બારો માસી હોય, કદાચ ડબલ સિઝન બી આવી જાય છે.
જોઈ શકો. પછી આ છે આપણી ઇમામ પસંદ મેંગો પ્લાન્ટ, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે ઇમામ પસંદની. તમે કુરિયર મંગાવી શકો છો અમારી પાસે, જોઈ શકો છો. તો મિત્રો તમે ઓર્ડર કરો જલ્દીથી જલ્દી. પછી આ છે હિમસાગર મેંગો પ્લાન્ટ, જોઈ શકો છો. હિમસાગરનો મેંગો પ્લાન્ટનું છે, બહુ મોટી ક્વોન્ટિટીમાં છે. આ સારા ગ્રોથવાળા છે. નીચેથી સારા તમને બેથી અઢી વર્ષ બધી કલમો, બે વર્ષ દોઢ વર્ષ જૂની કલમો છે. તમે ઓર્ડર કરી શકો છો, મંગાવી શકો છો. પછી આપણી પાસે છે આ કેટીવી ફ્રૂટ, જોઈ શકો છો, એના બી પ્લાન્ટ છે. પછી આ છે આમરા, એ આ રીતનું ફ્રૂટ દેખાય સાહેબ. આ વેરાયટી બહારની છે, જોઈ શકો છો તમે. પછી આપણી પાસે મેંગો સ્ટોનના પણ પ્લાન્ટ છે, જોઈ શકો છો. પછી આ છે અબવ ફ્રૂટ. બધી જ વેરાયટીના તમને પ્લાન્ટ મળી જશે, જોઈ શકો છો. આ છે જે મોસ્ટ પોપ્યુલર ફેમસ છે, આ જોઈ શકો છો મેંગો સ્ટોનનો. આ તો તમને ખબર જ હશે મિત્રો, ફોર કેજી મેંગો પ્લાન્ટ, એક કિલો આપણે ચાર કિલોની એક કેરી થાય એ પ્લાન્ટ છે, જોઈ શકો છો. એનું વેટ ચાર કિલો આવે એમ છે. પછી તમને બીજા પ્લાન્ટ બતાડું. પછી આ છે Tommy Atkins plant, mango plant છે. એનું તમને ફળ કંઈક આ રીતે જોવા મળે, જોઈ શકો છો. આ પણ વેરાયટી આપણી પાસે છે અવેલેબલ. પછી R two E two mango plant છે, આર ટુ ઈ ટુ જોઈ શકો છો, એના બી પ્લાન્ટ આપણી પાસે છે અવેલેબલ. પછી આ છે વસ્તારા ઓલ ટાઈમ પ્લાન્ટ, આ બધા તમને કુરિયર થઈ જશે, તમે મંગાવી શકો છો. સેન્સેન્સન સેન્સેન્સન આ કંઈક નામ છે, જુઓ. મને થોડું હિન્દી ઓછું ફાવે છે સાહેબ. જોઈ શકો છો કે કેટલા સરસ પ્લાન્ટ છે. આ બી વેરાયટી બહારની છે. બધી વેરાયટીના પ્લાન્ટ તમને જોવા મળી જશે. આપણી નર્સરી પર વિઝિટ કરવા માટે પણ તમે આવી શકો છો. પછી આ છે હેડન પ્લાન્ટ, હેડન mango plant જોઈ શકો છો કે ચારથી પાંચ ફૂટના પ્લાન્ટની હાઇટ છે. આ બધા પ્લાન્ટ જોઈ શકો છો. પછી તમને આગળ બીજા પ્લાન્ટ બતાડું. પછી આ છે અંબિકા ફેમસ, જોઈ શકો છો અંબિકા. તમે જે વેરાયટી માગશો મળી જશે. આ છે હુસ્નહરા, એક બેસ્ટ વેરાયટી છે. આ જોઈ શકો છો. આ છે થાઈ ઓલ ટાઈમ બારમાસી, પણ થાઈલેન્ડની વેરાયટી છે. બારમાસી થાઈલેન્ડ, તમારે બારે માસ થાય કેરી, થાઈલેન્ડમાં છે. તો મિત્રો સાતમા મહિનાની એકત્રીસ છે. જોઈ શકો છો કે હજુ પણ એની પર મોરનું દંઠલ છે. પછી આ છે આપણા, આ બી ઓલ ટાઈમ જ છે બારમાસી, જોઈ શકો છો. સો મિત્રો, તમે કોઈ પણ પ્રકારના ઝાડ મંગાવવા માંગો છો જે કલમમાં હોય ને તમે ઓનલાઈન કુરિયરમાં મંગાવવા માંગો છો, ચાહે તો બલ્ક ક્વોન્ટિટી, મતલબ કે મોટી ક્વોન્ટિટીમાં તમારી પાસે મંગાવવાનો ઈરાદ વાત વિચાર હોય તો તમે મંગાવી શકો છો. આપણી પાસે બહુ મોટી ક્વોન્ટિટી છે અને બહુ બધી વેરાયટી છે. આ તો ખાલી મેં તમને આંબાની વેરાયટી બતાવી, જે કે બહુ જ છે. આજુબાજુ નર્સરીમાં પણ હશે, બીજી નર્સરીમાં પણ, આપણી નર્સરીમાં તો બહુ વધારે મોટી ક્વોન્ટિટીમાં છે. આ થાઈ ચીકી છે, જુઓ.
થાઈલેન્ડના ચીકુ છે, આ મોટા થાય ને એ છે. આપણે આ એપલ બોર છે. તમે કોઈ પણ પ્લાન્ટ અમારી પાસે મંગાવી શકો છો મિત્રો. આપણી પાસે બહુ મોટી આંબાની વેરાયટી છે, બધી બહુ વેરાયટી મળી જશે. આપણી ઓનલાઈન નર્સરી છે Raghunandan nursery, જે હકીકતમાં છે અમે જે સ્થાપિત છે એ છે સોયાણા છે, અંબિકા છે, પછી એ નંદની છે, બધી નર્સરી છે આપણી. તમે કોઈ પણ પ્લાન્ટ અમારી પાસે માંગશો તમને મળી જશે, બરોબર. ઓલ પ્લાન્ટ, ઓલ પ્લાન્ટ, દુનિયામાં જેટલા પણ પ્લાન્ટ છે તમને લાગે કે આ નહીં મળી શકે એનો પણ એકવાર અમને મેસેજ કરજો, તો અમે એ ટ્રાય કરીશું. કદાચ નહીં હોય તો પણ તમને લાવીને આપીશું. જોઈ શકો છો કે કેટલી બધી પ્લાન્ટની વેરાયટી છે. આ છે જામફળના બધા છોડ કેરી માટે, થાઈ પિંક છે, વન કેજી છે. આ છે સંતરા, આ છે બધા ચીકુના ઝાડ છે. જુઓ તમને મોટી મોટી બેગમાં છે, ઉન્નીસ ઉન્નીસમાં છે, જોઈ શકો છો ચીકુ બેઠેલા છે. તો આજના વિડીયોમાં વિરામ લઈએ છીએ. ધન્યવાદ વિડીયો જોવા માટે. તમે અમને ઓર્ડર આપજો અને સપોર્ટ આપજો. ધન્યવાદ.